ત્રિકમભાઈ છાંગા.
માનનીય અધ્યક્ષશ્રી, સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત જે વર્ગખંડો બાંધવામાં આવે છે એની કિંમત અને એની ડિઝાઇન કઈ રીતે નક્કી કરવામાં આવે છે, જેની વિગતવાર માહિતી આપવા વિનંતી.
ત્રિકમભાઈ પણ શિક્ષક છે હો, એમને ઓળખે છે બધા માસ્તર નામથી કચ્છની અંદર.
આ શિક્ષકો વધુ છે સાહેબ આ ગૃહમાં.
હા, એટલે
જે નવી આપણે ડિઝાઇન ફરીથી આપણે જે ઇમ્પ્રુવ કરાવડાવી છે, 8/2/2022ના સરકારશ્રીના આપણા પત્રથી 14/3/2000 નોટિફિકેશનમાં વર્ગખંડના એરિયામાં અમુક સવલતો સાથે વધારો કરવામાં આવેલ છે, જેમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ, આપણા પાણીનો આપણે બચત કરીએ અને આપણા માન્ય જળ સંપત્તિ મંત્રી પણ એમાં જે પોતાનું યોગદાન આપી રહ્યા છે. તો રેઇન વોટર હાર્વેસ્ટિંગની વ્યવસ્થા આપણે નવા બજેટમાં જોગવાઈ કે નવી સ્કૂલો બને છે એમાં આપણે વ્યવસ્થા કરી રહ્યા છે. રેમ્પ રેલિંગ, ટેક્સટાઇલ સાથે ફાયર સેફ્ટી, આ મોટો મુદ્દો હતો આપણા ગુજરાત માટે, સ્કૂલો માટે, એટલે ફાયર સેફ્ટી સાથેની વ્યવસ્થા આપણે કરી છે. G+2નું ફ્યુચર એક્સપાન્સની વગેરે સવલતો સામેલ છે. માન્ય અધ્યક્ષ, આ ઉપરાંત નવા એસઓઆર રેટ પ્રમાણે 2023-24 પ્રમાણે ભાવો ગણતરીમાં લેતા આપણે વર્ગખંડની યુનિટ કોસ્ટમાં વધારો કર્યો છે. પ્રાથમિક અને ઉત્તર માધ્યમિક શાળાઓના વર્ગખંડોમાં 7.30 મીટર અને 6.10 મીટરની એરિયા એટલે 44.53 ચોરસ મીટર, એટલે પૂરતો ઓરડો કમ્પ્લીટ બની જાય છે, જેની જૂની ડિઝાઇન કરતા 11.23 ચોરસ મીટર વધારે છે.
માગણીઓ વખતે બાકી ડિટેલ આપજો. અત્યારે તો હવે આખો એક પીરિયડમાં બધું હોય છે.
જેના પ્રમાણે આપણો એક વર્ગખંડ છે ને માન્ય અધ્યક્ષશ્રી, આપણા 19.93 લાખમાં એક વર્ગખંડનો ખર્ચો થાય છે માન્ય અધ્યક્ષ.